રામપર વેકરા મધ્યે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામ નામ યજ્ઞ મહોત્સવનું આયોજન કરાયું.
જલારામ ધામ રામપર વેકરા મધ્યે અયોધ્યા રામ ભગવાનની શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામ નામ યજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. રામપર વેકરાની પવિત્ર ભૂમિ જલારામ ધામ ખાતે અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામ નામ યજ્ઞ તેમજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી માટે દીર્ઘાયુષ્ય, તંદુરસ્તી તેમજ વિજય માટે મહામૃત્યુંજય જાપ સાથે દિવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સવારે 9 વાગ્યાથી યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બપોરે 12:20 કલાકે મહાઆરતી તેમજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવની અંદર રામપર વેકરા ગુરુકુળના પરમ પૂજ્ય દેવચરણ સ્વામી તેમજ અંબાજી મંદિરના ગઢશીશાના પરમ પૂજ્ય દેવીશ્રી ચંદુમાં આશીર્વચન આપ્યા હતા અને આ મહોત્સવની અંદર માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહી જલારામ ધામ ખાતે રામ દરબારના દર્શન કર્યા બાદ મહાપ્રસાદનો લાભ લીધો હતો. તેમની સાથે માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી, વિક્રમસિંહ જાડેજા, કારોબારી ચેરમેન માંડવી તાલુકા પંચાયત વિશાલભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન માંડવી નગરપાલિકા કેશુભાઈ પારસિયા, ચેરમેન માંડવી એપીએમસી. જ્યારે આ મહોત્સવમાં મુખ્ય દાતા સ્વર્ગસ્થ નિર્મળાબેન પરસોત્તમભાઈ ગણત્રા પરિવાર હસ્તે સરોજબેન મહેશભાઈ ગણત્રા અને દક્ષાબેન જયેશભાઈ ગણત્રા, ગામ મઉ મોટી, હાલે મુલુંડ મુંબઈવાળા રહ્યા હતા. અને આયોજનમાં જલારામ ધામ મંદિરના ટ્રસ્ટી દામજીભાઈ લીમડા અને કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડાએ શુભેચ્છા પાઠવી હતી. તેમજ ટ્રસ્ટી અને આગેવાનો રામજીભાઈ મજીઠિયા, પ્રકાશભાઈ ઠક્કર, જગદીશભાઈ મજીઠિયા, શિવુભા જાડેજા, લાલજીભાઈ કેરાઈ, લક્ષ્મણભાઈ છબાડિયા, મુકેશભાઈ ઠક્કર, દીપકગીરી ગોસ્વામી, કિશોરભાઈ પોપટ, અનિલભાઈ ગઢવી, દયાલગીરી ગોસ્વામી, જગદીશભાઈ ચોથાણી, જલારામ ધામના પૂજારી મનોજભાઈ ઉપાધ્યાય, ગંગાજીના પૂજારી ખીમગર ગોસ્વામી, પરશુરામ ધામના વિનુ મહારાજ હાજર રહ્યા હતા અને આ આયોજનને સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો. તેમજ હરિતપોવન વેકરા ગુરુકુળના વિદ્યાર્થીઓએ ખૂબ સારી સેવા આપી હતી. તેમજ પૃથ્વીરાજસિંહ જાડેજા તેમના વાહનની લોકો માટે સેવા આપી હતી. તેમજ આ મહોત્સવમાં આસપાસ ગામ રામપર વેકરા, દરસડી, મોમાયમોરા, લુડવા, ભેરૈયા, ગઢશીસા, જામથડાના લોકો તેમજ વિવિધ સમાજના આગેવાનો અને લોકો યજ્ઞમાં જોડાયા હતા અને આ રામનામ યજ્ઞમાં આહુતિ આપી આયોજનને સફળ બનાવ્યું હતું. અને આ યજ્ઞ શાસ્ત્રી હિમાંશુભાઈ જોશી અને ભૂદેવના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યો હતો અને લોકો આ યજ્ઞ મહોત્સવમાં સહભાગી રહ્યા હતા અને જલારામ ધામના સૌ ટ્રસ્ટીઓએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhsisa.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે ભગવાન રામ એમના સુંદર મજાના ભવ્ય અને દિવ્ય મંદિરની અંદર બિરાજમાન થયા છે. હમણાં હું મોદી સાહેબને સાંભળતો હતો, મોદી સાહેબે કીધું કે હવે ભગવાન રામલાલાને ટેન્ટમાં રહેવું નહીં પડે.
ભગવાન રામ, વિચાર તો કરો કે આટલા વર્ષો સુધી પ્રતીક્ષા કરી ભગવાન રામે, અને બહુમત જન સમાજનું ધૈર્ય પણ કેટલું સુંદર કે આટલી પ્રતીક્ષાના સુંદર ફળે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ ઉત્સવ ઉજવાયો. અને આ ઉત્સવ પાછો કેવો છે? હું સહજ હમણાં રસ્તામાં અમે આવતા હતા, વિક્રમસિંહ, કેવલ ને બધા મિત્રો સાથે આવતા હતા, ત્યારે રસ્તામાં ઠેક ઠેકાણે ઝંડી લાગેલી હતી. નાનકડી વાડી હોય, નાનકડું દુકાન હોય, નાનકડું ઘર હોય. મેં સહજ બંને મિત્રોને પૂછ્યું, મેં કહ્યું, મિત્રો, આપણે જાહેર જીવનના કાર્યકર્તા છીએ, ઝંડી ચાર લગાડવી હોય તો કેટલા જણાને કેવા જવી પડે? મેં કહ્યું, આ જો ઘરે ઘર ઝંડી લાગી છે, ગામે ગામ ઝંડીઓ લાગી છે, કારણ કે રામ બધામાં વસે છે. આજ મને તમે કહો કે તમે અહીંયા આટલો મોટો ઉત્સવ જલારામ બાપાનો પ્રસાદી કરી, ક્યાં તમને કોઈ કેવા આવ્યું? તમારા ભાઈ શ્રી ગણાત્રાભાઈ, શું નામ એમનું, જયેશભાઈ ગણાત્રાને મનમાં ભાવ જાગ્યો અને એમણે અહીંયા ભોજન કર્યું. આવા ગામે ગામ ભોજન થયા છે. હું સવારે બિદડા ગયો હતો, 17,000 લોકોનું ભોજન છે આજે બિદડામાં. 17,000 લોકો, આખું ગામ ધુઆબંધ છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ જ્ઞાતિ સાથે બેસીને સમરસ, જેમ અંગદ, જામવાન, નીલ, હનુમાન, શબરી, નિષાદ, ગુહરાજા બધા ભેગા બેસીને રામનું કામ કરતા હતા ને, એમ આખું ગામ ભેગું બેસીને રામનો પ્રસાદ લીધો. અને તમે બધા તો રઘુવંશી છો, જલારામ બાપાથી પણ સતત જોડાયેલા છો, તો જલારામ બાપાનો ભંડારે ક્યાં ખૂટે છે? રામના નામથી લાકડી મૂકનારો જ્યાં છે ટુકડો, ત્યાં છે હરી ઢુકડો. એ રામના નામથી કેટલું થાય છે ને આજે જે આ ઉત્સવ ઉજવાયો, રામપર વેકરા ગામ છે, પાછું નામે કેવું ગામનું નામ જો વિચાર કરો, રામપર વેકરા. હે લખુભાઈ, અનિલભાઈ, તમને શિવભાઈ બધાને ખૂબ શુભેચ્છા કે રામ સાથે જોડાયેલું ગામ છે અને એમાં રામનો પ્રસાદ છે ને એમાં તમે સૌ કોઈ મને જોડ્યો, સાથે રાખ્યો, મને બોલાવ્યું અને મને તમારી જોડે જોડ્યો એ બદલ હું આપનો બધાનો આભાર છું. સવારના 6 વાગ્યાથી ચાલુ છું. પ્રકાશભાઈ.
જલારામ સેવા ટ્રસ્ટ અને અન્નક્ષેત્ર ટ્રસ્ટ રામપર ગંગાજી મધ્યે એક આપણે શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે તે રામ યજ્ઞનું એક આયોજન કરેલું અને બીજો યજ્ઞ માનનીય યશસ્વી વડાપ્રધાન આપણા નરેન્દ્ર મોદી સાહેબની દીર્ઘાયુ, તંદુરસ્તી અને વિજયી ભવ માટે એક યજ્ઞ કરેલું.
આમાં આજરોજ સવારથી સવારે 9 વાગ્યાથી જ હવન ચાલુ હતું. 9થી 12 સુધી હવન ચાલ્યું. પછી 12:20 આરતી, જે રાઈટ અયોધ્યાની અંદર આરતી થઈ, એ સમયે જ્યાં ભગવાનની આંખો મોદી સાહેબે ખોલી અને જ્યાં પ્રાણ પુરાયું હતું, એ સમયના રાઈટ સમયે આપણે અહીંયા આરતી કરેલી અને હવન પણ પંડિત શ્રી હિમાંશુભાઈ જોશી આચાર્યના આચાર્ય પદે હવનનું રાખેલું. એના પછી મહાપ્રસાદનો કાર્યક્રમ હતો, જેની અંદર 3000 ભક્તોએ હરિપ્રસાદનો લાભ લીધો અને આપણે આ પ્રોગ્રામ કર્યું. એના માટે ખાસ એક આપણે જયેશભાઈ ગણાત્રા મહુ મોટીના હાલે મુલુંડવાળાનું એક હતું કે અહીંયા આપણે રામ મંદિર જ છે, તો અહીંયા એક મોટામાં મોટું ભવ્ય આપણે એક આયોજન થાય, તો એ પ્રમાણે એમણે નિર્મળાબેન પરસોત્તમ ગણાત્રા મહુ મોટીવાળા હસ્તે સરોજબેન મહેશ ગણાત્રા અને દક્ષાબેન જયેશ ગણાત્રા વતીથી આ એમના મુખ્ય દાતા હતા. અને ખાસ તો આપણી વચ્ચે પરમ પૂજ્ય ચંદુમા આવી અને નારિયેળ રમાતું હતું ત્યારે જ આવ્યા અને હવનની અંદર બી લાભ લીધું ચંદુમાએ અને આશીર્વચન પણ ચંદુમાએ આપેલા. એવા જ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે પણ અહીંયા એટલા વ્યસ્ત પ્રોગ્રામની અંદર પણ આપણી પાસે આવી અને એમણે પણ આશીર્વાદ આપ્યા અને મહાપ્રસાદનો પણ એમણે લાભ આપણી સાથે જ લીધું. એ પણ આપણે એક ભાગ્યની વસ્તુ છે કે જે અનિરુદ્ધભાઈ દવે સાહેબ આટલા વ્યસ્ત પ્રોગ્રામમાં પણ આપણે સમય આપ્યું છે. એમની સાથે જ કેવલભાઈ ગઢવી, તાલુકા પંચાયત પ્રમુખ માંડવી, અને વિક્રમસિંહ જાડેજા, કારોબારી ચેરમેન માંડવી તાલુકા, ને બીજા આપણા શિલ્પાબેન નાથાણી, ઉપપ્રમુખ શ્રી માંડવી તાલુકા પંચાયત, અને એવા જ આપણા અહીં આજુબાજુના બધા સરપંચો અને વિશિષ્ટ બધા મહેમાનો અહીં પધાર્યા. એપીએમસીના શ્રી કેશુભાઈ પારસિયા અને સર્વે મહેમાનોને જેમણે આમંત્રણ આપેલા એ આવ્યા. અને વિશાલભાઈ ઠક્કર સવારથી સતત આપણી વચ્ચે અહીંયા હાજર રહેલા અને પૂરો કાર્યક્રમની અંદર એમણે સહયોગ આપ્યું છે, એવા વિશાલભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન માંડવી નગરપાલિકા, અને એવા જ આપણા લોકલાડીલા સાંસદ કચ્છ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ પોતે વ્યસ્ત પ્રોગ્રામમાં ગાંધીધામ હોવાથી એમણે તો કીધું હજી આવીએ, પણ હવે થોડોક સમય હતી, પણ એમણે શુભેચ્છા ખાસ પાઠવી છે. નહીં તો એમને પણ આવવું હતું 100% જ, પણ વ્યસ્ત બહુ પ્રોગ્રામના હિસાબે દૂર હોવાથી gandhidham એ ન પહોંચી શક્યા, પણ એમણે શુભેચ્છા પાઠવી છે અને એમણે ખાતરી આપી છે બીજી વાર ટ્રસ્ટ જ્યારે પણ મને બોલાવશે ત્યારે હું અહીં આવીશ. અને આવો એક રૂડો પ્રસંગ જે આપણે ધાર્યું હતું એનાથી પણ એમાં અહીંયા વિશેષ થયું છે અને રામ પ્રત્યેની ભાવ જય જય શ્રી રામના નારા સાથે આ કાર્યક્રમ સંપન્ન કરેલું.
રમેશભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન, માંડવી નગરપાલિકા. આજે રામપર વેકરાની પવિત્ર ભૂમિ મધ્યે શ્રી રામ દરબાર તથા જલારામ ધામ મધ્યે પ્રભુ શ્રી રામ અયોધ્યા પધાર્યા તે બદલ શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમ તથા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન, જેમને આપણે 500 વર્ષથી રાહ જોઈ છે રામ મંદિર બનવાની, એમને સરળતાથી એનું પ્રશ્ન હલ કર્યું એવા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને દીર્ઘાયુ મળે અને 2024માં જંગી બહુમતીથી જીતે અને સૌથી વધુ સીટોથી જીતે એના માટે આપણે મહામૃત્યુંજય જપનું પણ યજ્ઞ કર્યું હતું. તથા આપણા અહીંયા માંડવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, શ્રી કેવલભાઈ ગઢવી, કારોબારી ચેરમેન શ્રી વિક્રમસિંહજી જાડેજા, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન નાથાણી વગેરે અનેક મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા અને અહીંયા લોકલ ટ્રસ્ટ, જલારામ સેવા ટ્રસ્ટ તથા અન્ન ક્ષેત્ર ટ્રસ્ટના સેવાભાવી ટ્રસ્ટીઓએ ખૂબ જ જહેમત કરી અને મહેનત ઉઠાવી તે બદલ એમના પ્રયાસોથી ખૂબ જ સારો કાર્યક્રમ થઈ ગયો અને આજ આજુબાજુ ગામના વિસ્તારના લોકો પણ મોટી બહોળી સંખ્યામાં પધાર્યા અને હિમાંશુ શાસ્ત્રીજીના આચાર્ય પદે સરસ હવન યોજાયો અને અનેક નાના મોટા ભૂલકાઓએ રામધૂન, હનુમાન ચાલીસા વગેરેના પાઠ ભણાવી, પાઠ કરીને આ ભૂમિને ખૂબ જ પવિત્ર બનાવ્યો છે. તે બદલ એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.